કેમ છો બાળ દોસ્તો, મજામાં ને? ચાલો આજના વિડીયોમાં આપણે કંઈક નવું જાણીએ. આગળ જંગલી પ્રાણીઓ અને પાલતુ પ્રાણીઓના વિડીયો બનાવ્યા, તેથી પક્ષીઓનો પણ વિડીયો બનાવવાનો વિચાર આવ્યો. પક્ષીઓ વિશે માહિતી મેળવતા મેળવતા ગરુડ પક્ષી વિશે ખૂબ જ મજાની અને રસપ્રદ વાતો જાણવા મળી. ગરુડ વિશેની આવી અનોખી અને અદ્ભુત વાતોથી તદ્દન અજાણ હતી. બાળકો તો કદાચ ગરુડ વિશેની આ વાતોથી અજાણ હશે, પરંતુ કદાચ મારા જેવા બીજા કોઈ શિક્ષક મિત્રો હોય જે આ ગરુડ પક્ષી વિશે એની આવી વિશિષ્ટ વાતોથી પરિચિત કદાચ ન પણ હોય, તેથી આ વિડીયો બનાવવાનો વિચાર આવ્યો. એક શિક્ષક તરીકે આવા સરસ વિશિષ્ટતા ધરાવતા અદ્ભુત પક્ષી વિશે જાણવું પણ એટલું જ જરૂરી છે. તો ચાલો આપણે ગરુડ વિશે કેટલીક અદ્ભુત અને અનોખી વાતો જાણીએ. તે પછી એક પક્ષી તરીકેની તેની સામાન્ય વાતો પણ આપણે જાણીશું. તો ચાલો, ગરુડ એટલે પક્ષીઓનો રાજા, પક્ષીરાજ ગરુડ, અને ગરુડ એટલે ભગવાન વિષ્ણુનું વાહન. ગરુડ તેની વિશાળ પાંખો અને તીક્ષ્ણ દ્રષ્ટિ વડે આકાશમાંથી 1 માઇલ દૂરથી નાચતા કૂદતા સસલાને પણ જોઈ શકે છે. તેની જોવાની ક્ષમતા આપણા કરતાં 3.5 ગણી વધારે હોય છે. તેની વાંકી ચાંચ, તેના શક્તિશાળી નહોર અને તેની ટોચે બિરાજવાની ટેવ તેના મજબૂત અને સશક્ત સ્નાયુઓની સાક્ષી પૂરે છે. તે પોતાના કરતાં 7 કે 8 ગણું વજન ઉંચકી શકે છે. ગરુડને તો 15થી 20 દેશોમાં રાજચિહ્નોમાં પણ સ્થાન મળ્યું છે. તેની ઊંચાઈ 3.5 ફૂટની હોય છે, પણ તે આકાશના સ્વર્ગમાં વિહરી શકે છે. ચાલો હવે આપણે તેની વિશિષ્ટ વાતો જાણીએ. પક્ષીઓમાં ગરુડનું આયુષ્ય સૌથી વધારે હોય છે. તેનું આયુષ્ય 70 વર્ષનું હોય છે, પરંતુ આટલું લાંબુ આયુષ્ય ભોગવા માટે તેણે ઘણું બધું સહન કરવું પડે છે. તેના આયુષ્યના પાંચમા દસકામાં તેના લાંબા અને મજબૂત પકડ ધરાવતા શિકારી નહોર નબળા પડી જાય છે, તેથી તે શિકાર પકડી શકતું નથી. તેની લાંબી તીક્ષ્ણ ચાંચ અતિશય વૃદ્ધ માણસની કમરની જેમ વળી જાય છે. તેની વયો તેની વયોવૃદ્ધ એવી જાડા પીંછાથી ભારેખમ પાંખો જાણે તેની છાતી સાથે ચોંટી ગઈ હોય તેમ તેને વળગી રહે છે અને તેનું ભવ્ય ઉડ્ડયન તેના માટે માત્ર ભૂતકાળની યાદ બનીને રહે છે અને આ ઉડ્ડયન તેના માટે અશક્ય બની જાય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં ગરુડ પક્ષી પાસે માત્ર બે જ વિકલ્પ હોય છે. એક તો મૃત્યુ પામવું અથવા તો પરિવર્તનની અત્યંત પીડાદાયક પ્રક્રિયામાંથી પસાર થવું. અને આ પ્રક્રિયા માત્ર 4-5 દિવસ હોય એવું નથી હોતું, પરંતુ 150 દિવસ સુધીની લાંબી પ્રક્રિયા હોય છે. પરિવર્તનની આ પ્રક્રિયામાં ગરુડરાજે પર્વતની ટોચ પર ધીરજ ધરીને બેસવું પડે છે. પોતાની વળી ગયેલી ચાંચને કાઢમીઢ ખડક સાથે પોતાની જાતે જ અથડાવી અથડાવીને તોડવી પડે છે અને નકામી થઈ ગયેલી આ ચાંચ તૂટે ત્યારે જ નવી ચાંચ આવે છે અને જ્યાં સુધી નવી ચાંચ ના આવે ત્યાં સુધી તેણે પ્રતીક્ષા કરવી પડે છે. અને હવે વારો આવે છે એક વખત જે શક્તિશાળી હતા પરંતુ નિર્બળ થઈ ચૂકેલા નહોરનો. ચાંચની જેમ આવા નકામા થયેલા નાહોરને પણ તેણે પથ્થર સાથે ઘસી ઘસીને નાશ કરવો પડે છે અને ફરી જ નવા નખ આવે છે. આમ નવા નહોર ના આવે ત્યાં સુધી તેણે રાહ જોવી પડે છે અને છેવટે અંતે નિષ્ક્રિય અને વજનદાર બની બેઠેલા પીંછા ખંખેરવાની આ પ્રક્રિયા. વજનદાર અને નિષ્ક્રિય બની ગયેલા આ પીંછા ખંખેરવાની પ્રક્રિયા પણ એટલી જ પીડાદાયક હોય છે. તે પણ તેણે સ્વયં કરવી પડે છે. ગળે નહીં પરંતુ તેના પેટે વળગેલા આ પીંછા જ્યારે સંપૂર્ણ રીતે ખંખેરાઈ જાય ત્યારબાદ 5 મહિને તેને ફરીથી નવા પીંછા મળે છે અને આ રીતે પરિવર્તનની આ પ્રક્રિયાને પુનર્જન્મની પ્રક્રિયા ગણાવી શકાય. પરંતુ અહીં જન્મની પ્રક્રિયા કરતાં આ પ્રક્રિયા અદ્ભુત હોય છે, પરંતુ તેની સાથે એટલી જ પીડાદાયક અને કષ્ટપ્રદ પણ હોય છે. આ અપાર પીડા સહ્યા પછી તે ગરુડ પક્ષી ફરીવાર આકાશને આંબવા માટે સમર્થ બને છે અને આ મહામહેનતે મળેલું સામર્થ્ય આવનારા 30 વર્ષો સુધી અકબંધ રહે છે. આમ ગરુડરાજ પક્ષીરાજનું બિરુદ આમ તેને કંઈ ફોગટમાં જ નથી મળી ગયું ને? તો બાળકો, આના પરથી આપણે પણ ઘણું બધું શીખી શકીએ છીએ. ઘણીવાર આપણે પણ આપણું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આ પ્રકારના પરિવર્તનની પ્રક્રિયામાંથી પસાર થવું એટલું જ જરૂરી બની રહે છે. તો ચાલો બાળકો, હવે પછી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.